છે ને મસ્ત.
આ મસ્ત આવે છે જો.
અમે આવ્યા છીએ ડભોસા.
નહીં, હરિહર લખ્યું, કંઈક અલગ લખ્યું, હરિહર. ન્યા ઉભા હતા આપણે.
ગુડ મોર્નિંગ ગાઈસ, અમે અત્યારે જઈએ છીએ હવે ત્ર્યંબકેશ્વર. બધા તૈયાર થઈ ગયા ઓલરેડી. સવારમાં વહેલા ઉઠી. રસ્તામાં dabhosa waterfall આવશે, પછી harihar fort લગભગ જાશું. ત્યાંથી પ્લાન છે કે આજ સિટી સુધી જાવ. નીકળીએ હવે. કેટલા વાગ્યા છે? 8:30 થયા છે. 8:30 નીકળવાના. આ છીએ અમે રેડી. બેગમાં નાનું બેગ લીધું, ક્યાંક કામ આવે. નાની નાની વસ્તુ નાખી જ. આ બધા આજે એકલા અંધારામાં હોય. તને કહો, આ લાઇટ ચાલુ રાખીને જાવી આ બધા સારું. અરે કેવું છે, ઓલું જે જૂનું લેપટોપ છે એ તો હાવ ઓલું છે.
ના, એમાં તો હાવ નહીં હાલે.
એમાં તો નહીં હાલે. અને જે આ નવું લેપટોપ છે ને કંપનીનું, એમાં કંઈ નાખવા
હા,
હાલો ફરવા.
નહીં દે એ લોકો. હા, કાઇન માસ્ટર.
કાઇન માસ્ટર ના
અને તોય લાખ લાખ વ્યૂ આવે.
શેનો?
ઓલો મમ્મી નહોતા જોતા ઓલો વિડીયો ઓલા
કાઇન માસ્ટર. અને આપણે ગમે એવો એડિટ કરીને વિડીયો મૂક્યો હોય ને, પૈસા
આવા ના લે, આમાં પૂરું.
બેડામાં આખા લખી.
આપણા વિડીયો લઈ લે બધાને હવે. હાલો લીંબુ સિકંજી પીવા. અમે પહોંચ્યા ખાનવેલ. હવે જઈએ છીએ nashik. હજી nashik કેટલું? 100 કિલોમીટર હે. હાલો હું આપીને આવું. હા,
હા, આદિવાસી નૃત્ય કરવા
આદિવાસી પહેરવેશ આવો જો, ઓલા બેઠા હતા બે ડેવા.
હાલે એને કઈ બધું બોલ બોલ કરતો રહ્યો.
કેવું થાય ખબર હે તમને?
જો
એમ લાગે કે યાર
આખું બનાવે.
આ સિલવાસા પૂરું, અહીંયાથી મહારાષ્ટ્ર ચાલુ.
લાગશે આપણે માર્યો.
હવે ભૂગ્યા nashik જાય તો રસ્તામાં આવે dabhosa.
હાલો,
dabhosa, dabhosa waterfall.
dabhosa ભૂઈ ગયા.
આજ કેટલો એમ જી મેળ.
જો આ પાણી છે ને, આ વોટરફોલ જો ચોખા નાખે તો
હાલો.
જો આ ગામ આવ્યું, સાંઈ બાબા, સાંઈ બાબા જેવું ગામ
હા, એવું જ કામ છે.
Same to same.
છે ને. હજી આગળ જોજો, માણસો એવી જ રીતે બેઠા છે. જો છે એ બાજુ જો
તું બોયલા, કેવું છે?
સાંઈ બાબા
સાંઈ બાબાનું ઓલું નહોતું આવતું સિરિયલ?
શિરડી જેવું.
હા, એમાં જો હવે
સિરિયલ એના જેવું.
જો તાળાય નથી માર્યા કોઈ ઘરે. હા, એવું જ છે.
જો આ જો આ બે માળ વાળા જો આવી રીતે, આ નીચે અલગ ને ઉપર અલગ.
હા.
રસ્તાનો મસ્ત આવે છે.
અમે આવ્યા છીએ ડભોસા. ડભોસામાં જો અહીંયા વોટરફોલ છે અને આ વોટરફોલ એકચ્યુઅલી ચોમાસામાં છે ને ફૂલ હોય છે. અત્યારે થોડુંક ચોમાસું પૂરું થઈ ગયું તો પાણી ઓછું છે. જો વોટરફોલ પાણી ઉપરથી પડતું હોય, અત્યારે આ તો ઉપરથી થોડુંક નીચે આવીને પછી પડે છે.
પાણી ઓછું છે.
અને અહીંયા જવા માટે છે ને તમારે એમ ફરી ત્યાંથી નીચે જઈ શકો. પ્લસ તમારે કંઈ નાસ્તો કંઈ કરવું હોય તો જો અહીંયા છે આ દુકાન, અત્યારે તો બંધ છે કેમ કે સિઝન નથી.
મસ્ત વડાપાવ મળે છે ત્યાં નહીં?
અને સામે રિસોર્ટ છે, તો એ રિસોર્ટમાં તમે સ્ટે કરી શકો. બાકી તમે સિલવાસાથી વાયા ડભોસા થઈને nashik જઈ શકો. અહીંથી nashik 70 kilometre જેવું છે. કેવું મસ્ત છે જો.
હું વિડીયો ઉતારતો.
કીડા હે.
નો હોય અમારા ઘરે છે. આમાં મધમાખી હોય, કીડા નો હોય.
હાલે હાલે ઠીક. જમવાનું જો વાં છે સ્કૂલ, ત્યાંથી લઈ આવે બધા જમવાનું. અને આ ઓલા નાનાની સ્કૂલ લાગે, આંગણવાડી છે.
આંગણવાડી.
બધાને હેલો કરતું.
હેલો.
હેલો હેલો.
એ છોકરી કેવી હતી છે?
nashik કેટલું જો 73 કિલોમીટર. પણ આપણે nashik નહીં, આપણે ત્ર્યંબકેશ્વર જાવ એટલે
આ રોડ મસ્ત લાગે.
ઓહો, પાછળ વ્યૂ બહુ મસ્ત છે.
એ ન્યા એટલે. હાલો વડાપાવ મિલેલ, વડાપાવ ખાવા
આલ્યો આલ્યો આલ્યો.
છે. ડબકપાડા હજુ nashik આવ્યું, હજુ nashik 50-60 kilometre છે. તો એની પાસે જો આ વ્યૂ કેવું મસ્ત છે. હમણાં નદી પાસે જાહું અમે. પહેલા અમે વડાપાવ ખાવું, પછી જો આ બાજુ નદી બાજુ જાહું. ચાલો વડાપાવ ખાઈએ પછી તમને કહું. હું કયો મેડમ? એટલે ઉતરી ગયા. હે હું કેજો? ઓય
કઈ નથી કહેતું.
આરુષી ટી હાઉસ, જ્યાં મોટા ભાગનામાં છે ને મરાઠી લખેલું છે. આ તો હિન્દી છે, મરાઠીમાં લખેલું છે ઘણી જગ્યાએ.
10 રૂપિયા.
હા, અહીંયા સસ્તા પડશે તમને. 10નું વડાપાવ, 5ના વડાપાવ મળે.
એટલે તો કીધું કે આપણે ખાતા જ છે.
ઓ હાલો,
હા, તો
ચલો. અને આ બેન મફત.
જો આ મીઠી ચટણી ને આ એકદમ તીખી ચટણી, લાલ મરચીની. જે આ મરચી વાટીને આવી રીતે બનાવે મસ્ત.
એકદમ મસ્ત ચટણી હોય આ.
આ બે કપલ, આ બે કપલ અને હું ચપ્પલ.
અને તું ચપ્પલ, તું ચપ્પલ.
આમ ફેરવી હું ચપ્પલ. આ તારું આવ્યું.
સમોસા આવી ગયા. હા હા.
કોણે લીધા?
આ કાઢી.
આ બ્રેડ પકોડા.
Samosa, samosa in dabhosa.
અમે કર્યો મસ્ત નાસ્તો અને હવે જાય છીએ આ
વડાપાવ ખાવાની મજા આવી ગઈ.
મસ્ત હતા. કેવા તમે કેવું કેવું ઝનઝીનીત વડાપાવ.
ઝંઝણીત વડાપાવ. કેવું મસ્ત લાગે છે.
હા, એવું છે અંદર.
હા હા હા, પાણી સુધી જવાય એમ છે. જો વા દેખાય, જો માણસો બેઠા, જો દેખાય.
પડતા નહીં.
હા, એ રહ્યું. હાલો રસ પીવા.
મોટું.
ઝાડ મસ્ત લાગે.
પેલા જો કેવા હતા ને હવે કેવા હે.
હાલું જોઈ લઉં પણ ખાલી.
બોલો.
હવે અમે જઈએ harihar fort.
જોરથી જોર.
નહીં, હરિહર લખ્યું, કંઈક અલગ લખ્યું. હરિહર ગઢ.
Harihargarh
Harihar ગઢ લખ્યું છે.
80 degree steep climb.
વાટા મારી આવો.
જાવ એવું
છે ને મસ્ત.
સીધી લે. એનો જ ફોર્ટ હશે ને રાજાનો.
આ રસ્તામાં પણ કઈ
80 ડિગ્રી ચડવાનું હોય.
અહીં જ હશે, જો ઓલી સીડી દેખાય, એ જ હશે જે લાગે હે.
હા.
આ પહોંચ્યા અમે હરિહરગઢ. રસ્તો બહુ ખરાબ હતો. ટિકિટ કેટલી છે? 30 રૂપિયા પ્રતિ વ્યક્તિ. અને અહીંયા ટિકિટ લેવાની છે જો. અને આ ફોર્ટ છે. હજુ અહીંથી આ ફોર્ટ સુધી જવાનું છે. પપ્પા હો હો બટા વિડીયો ઉતારે. અહીંથી થઈ ઉપર અને એમ જવાનું જો છે.
ન્યા ઊભા હતા આપણે.
આપણે નહીં, આપણે આ પહાડની પાછળ હતા. અહીંથી નહીં દેખાય. જો કેવું છે, મસ્ત.
બહુ મસ્ત લાગે. ચડવાની નહીં, અમે શું કરવા ચડી? હરિહર ફોર્ટે ચડવાનું નતું.
આમ રાખીને
આ મસ્ત આવે છે અહીંથી જો, એકદમ સુપર. શિરડી nashik Trimbakeshwar મંદિર,
ચેક કરો.
પહોંચી ગયા આપણે.
ત્રંબકેશ્વર નગર પરિષદ પહોંચી ગયા છીએ ત્રંબકેશ્વર.
હા, પણ.